ભાઈઓ, કૃષિ મેળામાં ફરતા ફરતા આપણે જયંત થ્રેસરમાં આવ્યા હે.
અહીંયા કુવા ઉભા રહી જાવ ઘડીક.
જયંત થ્રેસરનું નવા મોડલનું આપણે રિવ્યુ લેવાનું છે. ટૂંકમાં હાવ નવું મોડલ આવ્યું છે અને જાણકારી લઈ બધી અને જાણીએ કે કઈ કઈ વસ્તુ અને કયા કયા ક્રોપ કાઢે એ પ્રમાણે લઈ. રામ રામ ભાઈ, હવે તમારું નામ, ધામ અને ઠેકાણું અને કઈ કંપની છે એની જરાક અમને જાણકારી આપો.
રામ રામ. મારું નામ રવિભાઈ છે.
હા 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 હા
હું જસદણથી આવું અને મારી કંપની છે જયંત જયંત એન્જિનિયર વર્કર્સ.
હા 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 હમ હમ
જૂની કંપની છે અમારી અને મલ્ટીક્રોપ થ્રેસરમાં અમારું નામ છે મોટું, જયંત કંપની.
હા હા હા
અને આ અમારું મોડલ છે ફાઇટર જેટ, fighter jet, fighter jet.
કયો? Fighter jet. હા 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 હમ
અને આ વસ્તુ આખી નવી છે. અને આની વસ્તુ અંદર એ ખાસિયત છે કે આમાં પાછળથી નીચે ઊભા ઓર વાળી છે અને નવી વસ્તુ, આ નીચે ઓર વાળી અને પાછળથી ઓરવા વાળી નવી વસ્તુ આખી.
પાછળથી નીચે ઉભા ઉભા વાળી કારણ કે જે માણસો. હમ હા હા
અને આની અંદર ખેડૂતોને સરળ રીતે લઈ જવા માટે એમાં બધી ફેસિલિટી બહુ સારી છે.
હમ હમ
અને આની અંદર સુવિધા અમે એ કરી છે કે આમાં ખેડૂતે કોઈ પાથરા નાખે કે ગમે એ કરે, જે એની માથે ધૂળ આવે ને એ ધૂળ એની માથે ન આવે, એ ધૂળ એની ઉડી જાય.
હા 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 બરોબર. એ હવાના પંખાના હિસાબે જરૂર નહીં.
બરોબર? હા, હવાના પંખે ઉડી જાય.
બરોબર.
અને 50% જે ખેડૂતોને મિત્રોને ધૂળનો પ્રશ્ન રહેતો હોય તો એ ધૂળ બધી મોસ્ટલી 50% જેવી અહીંયા ખરી જાય.
હમ હમ એ આવી બરોબર. હા
અને પછી આની અંદર બે ચાયણા આવે.
હમ હમ
બે ચાયણાની અંદર આમાં વસ્તુ બધી ચોખ્ખી થઈ જાય.
બરોબર.
મગફળીની બધી રહી તમારે બધું અહીંયા આવે, બરોબર?
હમ હમ હમ
અને ધૂળનું એક ખાનું અહીંયા પાછળ આપેલું છે, બરોબર?
હા હા હવે આમાં આપણે જે કટરની જાણકારી આપજો અમને.
મગફળી બધી અહીંયા થઈને આવતી રહે. હા,
અંદરની કટર જારી, ડ્રમ જારી ગઈ.
ડ્રમ જાળી,
હા, ડ્રમ જારીની જરાક માહિતી આપો અમને.
ડ્રમ જાળી અત્યારે એમાં મગફળી ફિટિંગ હશે, બરોબર?
હા હા
એમાં તમારે ચણા નીકળી જાય, સોયાબીન નીકળે, તુવેર નીકળે, કઠોળ નીકળી જાય.
હમ હમ હમ
અને આની અંદર એ છે કે તમારે ટેલર ભરવું હોય તો ટેલર આખું તમારે ભરાઈ જાય એ રીતની સિસ્ટમ, એલિવેટર સિસ્ટમ, હવા સિસ્ટમ,
હમ હમ ટૂંકમાં એલિવેટર સિસ્ટમ એ આપેલી છે. હા, માણસોની તો જરૂર જ ના પડે એવું છે ને.
માણસોને કઈ જરૂર જ નહીં.
બરોબર. હમ
આખી નવી વસ્તુ છે અમારી અને આ વસ્તુ બહુ સારામાં સારી અત્યારે.
હમ હવે આમાં કટર જાળી કેટલી ભેગી આપો એ તમે જરા જણાવો.
આ કટરની જાળી એક જ વસ્તુ અમે આપી અને બીજું લેવું હોય તો અલગથી લેવું પડે, સેટ અલગથી લેવાના પડે.
હા હા તો અલગ એક્સ્ટ્રા લેવું પડે. બરોબર.
અને કિંમત અમારી આમ છે 5 લાખ રૂપિયા, પણ અહીંયા સિદસર મેળાની અંદર અમે 4,80,000માં મૂકેલી છે, 80,000.
હવે આની કિંમત? હા હા 4,80,000 સિદસર મેળામાં. હવે આપણો વિડીયો જોઈ અને કોઈ ભાઈ આવે તો એની કિંમત જરાક અમને કહી દો.
અને આ વસ્તુ તમને ક્યાંય નહીં મળે. હા, એ ભાઈ જો આવે એટલે એને 10,000 રૂપિયાનો સપોર્ટ મળશે.
હા, 10,000 રૂપિયા ડિસ્કાઉન્ટ આપશો ને?
હા, 10,000 રૂપિયા ડિસ્કાઉન્ટ.
પાકું?
હા, 4,70,000 એને મળશે.
બરોબર. કોઈ પણ ખેડૂત ભાઈ આપણો વિડીયો જોઈને જાય તો 10,000 નો ડિસ્કાઉન્ટ ગમે ત્યાં ગમે એ જગ્યાએ તમને મળી જાય.
હા, લાઈક અને ફોલો કરેલી હશે અને કોમેન્ટ કરેલી હશે એને મળશે.
હા, ના, 100% એ તો પડા જઈ. બરોબર છે. અને તમારા કોન્ટેક્ટ નંબર અમને આપી દેજો.
હા, ડિસ્પ્લેમાં નખાઈ દઈશ.
એટલે કોઈ ખેડૂત ભાઈને જો કોન્ટેક્ટ કરવો હોય તો હા, જ્યાં બોલી દો તો સારું રહે.
હા, 99981 888, 99981 88878.
9981 88878, 99181 99981
78. 99981 88878.
88878.
78.
હવે આપણું બીજું મશીન એ દેખાડો, એનું જાણીએ.
આવો, આ અમારું 3 રોટર વાળું મશીન છે, ઓટોમેટિક.
હા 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 હા
આની અંદર 3.5 ફૂટનું થ્રેસર આવશે, બરોબર, અને 4 ફૂટનો ઓવર આવશે.
હા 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 હા
અને આની જે હાઈટ રહી એ નીચે આવેલી છે, બરોબર.
હા હા હા
3.5 ફૂટનું થ્રેસર છે અમારું, બરોબર.
હા
એની અંદર વસ્તુ તમારે આખી સિસ્ટમેટિક કામ કરશે.
હમ હમ આમાં એ જ છે ને જીતનો.
એની અંદર આમાં વસ્તુ થોડીક અલગ છે.
હા હા
આમાં ધારનો ચાયણો ની બધી વસ્તુ આવશે.
ટૂંકમાં એક્સ્ટ્રા ધારનો જાય આમાં થોડું આપી દીધેલો.
હા, એક્સ્ટ્રા ધારનો ચાયણો આપેલો.
હમ હમ
તેની અંદર મગફળી, ચણા, તુવેર, સોયાબીન એ બધી વસ્તુ, કઠોળની બધી વસ્તુ નીકળે.
હમ બરોબર.
જે ટૂંકમાં આ વસ્તુ રહી એમાં તમારે ગ્રાઇન્ડિંગ આખું પૂરું થઈ જાય, સાફ થઈ જાય, જે હાવ ક્લિયર થઈ જાય.
હા, ટૂંકમાં આપણું જે હા હા
મગફળી હોય, તુવેર હોય, એ તમારે હાવ નેટ એન્ડ ક્લીન થઈ જાય.
હમ આપણું જે રનિંગ મોડેલ છે એમાં થોડો ફેરફાર કરેલો, એ જ મોડેલ છે ને આપણે.
હા હા,
બરોબર. હવે આની જે તમને કિંમત કહી દો.
આ તમારે 3,80,000 રૂપિયામાં થાય, 80,000માં.
3,80,000 રૂપિયા.
અને સાઈડ ચાયણો જોતો હોય તો એના 30,000 રૂપિયા અલગથી થાય, એટલે 4,10,000 રૂપિયામાં થાય.
હમ હવે આપણા ભાવ કયો છે, આપણા ચેનલ જો સબસ્ક્રાઈબર આવે એનું કયું?
આપણા ભાવમાં 4 લાખમાં થઈ જાય. 10,000 રૂપિયા આમાં સપોર્ટ.
10,000 મારા તરફથી તમે બધા સબસ્ક્રાઈબર આપશો ને, જે લેવા આવે આપણો.
હા, એ લેવા આવે એને 10,000 રૂપિયા સપોર્ટ.
બરોબર. ભલે હાલો, હવે એકવાર તમારા કોન્ટેક્ટ નંબર પાછા બોલી દો અને કોઈ ભાઈને જરૂર પડે.
હા,
અને હોર્સ પાવર કેટલા મળે છે અમને એ બે ગયો બે
અમારા બધા મોડલમાં 35 હોર્સ પાવર ઉપરના બધા હશે, એ બધા ચાલશે, બધા ચાલશે.
હા, પાંચ ઉપરના બધા 35. Okay okay.
અને મારા કંપનીની અંદર 3 નંબર હું આપું છું, બરોબર તમને.
હમ હમ
94282 94282 38840, પછી 94269 36001,
હા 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 ઓકે ઓકે.
96015 5 એકડા.
હમ ભલે હાલો, મુલાકાત લેવા બદલ આભાર. હાલો, આપણે પાછા મળીશું.
હા.
ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.